જય માતાજી મિત્રો, આપણે પહોંચી ગયા છે હવે. પગથિયામાં ચડવાનું ચાલુ છે અને ટૂંક જ સમયમાં તમને દર્શન કરાવવાના છે. આ બધા સળી રબાળ. હમ. આટલા થાક લાગ્યો છે એટલે હવે આગળ ચમચમ થાય છે વારું. આ જો, આ સી ફોટા પાડવાનું છે બધું. લિફ્ટમાં ચડી દો. હા, બે જણા જતો રહો તો જતો રહો બે જણા. લડો, રાગે રાગે હેડે જાજો. તને તમને એકલું બિહારો.
એ આગળ ઉતારશે. આ તો તમે નહીં ચડી.
ના બેહાય નહીં, લિફ્ટમાં બિહાર. હેડો, ઠેગા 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 હેરો હોય લેડવાન બિહાર તા લિફ્ટમાં. અમાર કાચી થાચી રહ્યો છે. હવે હવે લિફ્ટમાં બિહારવા છે. હા, એવાના પગની થોડી તકલીફ છે. લેટ બિહાર એ તો અધર ઉતારી દે. ઉતરે એટલે બે હજુ અમે આવશે. કશો વાંધો નહીં. ચોથે એન્ટ્રી ચો થાય ને છે. આ લિફ્ટમાં બિહારવા માટે લઈ ગયા. હા, એ માતાજી મિત્રો, બે ટિકિટ લઈ આવજે. એ ઉતરે નહીં એટલે તમારે એ.